પૂર્ણા વિસ્તારમાં એક પાંચ વર્ષીય બાળકીનું અપહરણ બાદ હત્યાની ઘટના બાદ સ્થળની મુલાકાત લેવા ગયેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વીડી ઝાલવડિયાનો મહિલાએ ઉજરો લીધો હતો મહિલાએ કહ્યું કે આવા લોકોને જેલમાં નાખવાને બદલે સીધા એન્કાઉન્ટર કરો અહીં દારૂપીને અમારી છટ્ટી કરવામાં આવે છે બેન દીકરીઓ અહીં સુરક્ષિત નથી વગેરે તેમણે જણાવ્યું હતું પુણા ગામ વિસ્તારમાં ભયાનગર ખાતે પાંચ વર્ષની માસૂમ દીકરીનું અપહરણ કરી હત્યા કરી નાખી હોવાની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ હતી પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને જટપી પાડ્યો છે પોતાના વિધાનસભા મત વિસ્તારમાં ઘટના બનતા સ્થળ તપાસ કરવા માટે ગયેલા સ્થાનિક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના વીડી ઝાલાવડિયાને લોકોનો રોષનો સામનો કરવો પડ્યો હતો વિજય ઝાલાવડિયાનો સ્થાનિક લોકોએ રિસ્સાનો ઉધળો લી લીધો હતો મહિલાએ સીધો જ વેદક સવાલ ધારાસભ્યને પૂછ્યો કે અહીં મહિલાઓ સુરક્ષિત કેમ નથી સતત તેમની છેડતી થાય છે લોકો દારૂ પીને આ રસ્તે આવે છે અને મહિલાઓના ગાળને સ્પર્શ કરીને છેડતી પણ કરે છે ધારાસભ્ય વીડી ઝાલવડિયાને મહિલાએ સ્પષ્ટ કહ્યું કે આવા લોકોને જેલમાં ધકેલીને તમે તમારી ફરજ પૂરી કરી દો છો પરંતુ ખરેખર આવા માનસિકતાના લોકોના સીધા એન્કાઉન્ટર કરવા જોઈએ આ વિસ્તારમાં છેડતીની ઘટનાનો કેમ રોકવામાં આવતો નથી તરફ પ્રશ્નો પૂછવાનું શરૂ કરી સ્થિતિ પારખી જતા જતી ઝડપથી નીકળવાનું મુનસીબ માન્યું હતું आता है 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 कोई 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 बोलता एक दूसरे का सपोर्ट में आता है कोई? इस विस्तार के लिए अपने बीस बार कंप्लेन की है आज तक पुलिस स्टेशन से कोई प्रकार का सहकार अपने को मिला है कोई नहीं मिलता है रात को साल भर से मैं देख रहा ऐसी दारू का धंधा चल रहा है रात को बारह बजे के बाद और चार बजे सुबह पाँच बजे तक तो चोर ऐसे घूमते है जो मॉर्निंग वॉक में बच्चे जा रहे हैं कोई लेडीज जा रही है लूट हो रही है मोबाइल चोरी हो रहा है चैन चोरी हो रही है ये विस्तार में आज भी ये जो घटना हुई इस घटना के दायरे में उन्होंने ये भी, भी बोला मिलना के चार जन एक बच्चे एक एक जन को लूटने के लिए आए वो हमारे पास मदद मांगने के लिए आया और उसको हमने वहां से रोड पार करवाया पुलिस प्रशासन सोया है सोया है यहाँ पे बिल्कुल आपको मानना पड़ेगा पेट्रोलिंग हो रही है ना कुछ हो रहा है पुलिस प्रशासन सूरत का सोया है ये आपको पुलिस पुलिस मानना पड़ेगा इस एरिया इस विस्तार के लिए बीस बार पुलिस स्टेशन की अर्जी की गई थी इस प्रकार की अप्रिय घटना होती है उसकी जवाबदारी किसकी होगी आप कौन से एरिया में अभी मैं इसी विस्तार के अंदर आंगन आंगन कौन से एरिया कौन सा एरिया कौन सा विस्तार के अंदर मैं रहता हूँ पिछले एक साल से रह रहा हूँ मैं और मैंने तीन बार पुलिस स्टेशन के अंदर जाकर के इस विषय के लिए मैं जानकारी करवाई है और मैंने साहब से यह कहा है भाई इस, इस विस्तार के अंदर किसी प्रकार की अप्रिय घटना घटती है तो उसकी जवाबदारी किसकी रहेगी तो आज तक खाली पीसीआर वैन आती है वो भी फिर ना बाद स्टेशन से वो, वो आपको क्या जवाब मिला पुलिस स्टेशन से किसी प्रकार का जवाब नहीं जवाँ मिला जवाँ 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 यहाँ दारू का धंधा खुलेआम चलता है આમ ભયાનગર આસપાસ વિસ્તારની મહિલાઓ અને સ્થાનિકો દ્વારા ધારાસભ્યને જાહેરમાં જ સવાલો પૂછવાની શરૂઆત કરી દીધી હતી મહત્વની બાબત એ છે કે મહિલાએ સ્પષ્ટ રીતે કહ્યું કે અસામારિક તત્વો વિસ્તારની મહિલાઓ જ્યાં રોડ પર ચાલતી નીકળે છે ત્યાં તેની છઠ્ઠી કરે છે જેને કારણે હાલ ધારાસભ્યએ ત્યાંથી ચાલતી પકડી હતી અઝર કુરસી સાથે પ્રકાશવાળા